આ છે Valsad શહેરથી પસાર થતી ઔરંગા નદીના તટ પર વસેલું ભાગડાખુર્દ ગામની તસવીર. ગ્રામજનો મજબૂત પ્રોટેક્શન વોલ બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી પ્રોટેક્શન વોલ બનાવવા માટે કોઈ કામગીરી નથી કરાઈ, જેથી આ વર્ષે ચોમાસામાં મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. ગયા વર્ષે ચોમાસામાં પ્રોટેક્શન વોલ ધોવાઈ જતા કેટલાક ઘરોમાં મોટા પાયે નુકસાન થયું હતું. જો કે તે બાદ તંત્રએ નિરીક્ષણ પણ કર્યું હતું, પરંતુ આ વાતને એક વર્ષ જેટલો સમય વીતવા આવ્યો છતાં કોઈ કામગીરી નથી કરાઈ, જેથી ગ્રામજનોમાં ભારે રોષ છે. જો પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે તો ઔરંગા નદીમાં આવતા ઘોડાપૂરથી પાણી ન ભરાય અને નુકસાન ન થાય.
પ્રોટેક્શન વોલ પાસ થઈ ગયેલી છે તો હજી સુધી કામ ચાલુ કેમ નથી કરાવ્યું? ને પછી જ્યારે ચોમાસું આવી જશે ત્યારે એ લોકો એમ કહેશે કે હમણાં અત્યારે કામ થાય તેવું નહીં મળે. હવે ચોમાસું આવવામાં બી કોઈ ઘણો સમય રહેલો નહીં મળે. હું અને મારી બે દીકરીઓ જ રહેતા છે, તો સરકાર અમારા માટે શું કઈ એ લોકો પગલાં લેવાના છે આગળ?
જેથી કરીને જે પ્રોટેક્શન વોલ પાસ થઈ ગયેલી હોય તો તમે કામગીરી ચાલુ કરો, ને નહીં કરવાના હોય તો અમને મારું જે આ પાછળના જે રહીશો છે એ લોકોનું મકાન જે નદીમાં ગરકર થઈ ગયેલું એ લોકોને રહેવાની કોઈ વ્યવસ્થા કરી આપો. પ્રોટેક્શન વોલના કારણે તો મારે કોરીવાડથી આખી નીક પડી જાય ને તો કોરીવાડ, ભંડારીવાડ, માછીવાડ આખું ઢોવાઈ જ જવાનું.